દિલ્હીના સીએમ કેજરીવાલ દારૂ કૌભાંડ કેસમાં એકસો સિત્યોતેર દિવસ બાદ જેલમાંથી બહાર આવ્યા. કેજરીવાલને આજે જ સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળ્યા.
दोस्तों, जेल की दीवारों ने मेरे साहस को सौ गुना ज्यादा बढ़ा दिया है। इनकी जेल की दीवारें, इनकी जेल की सलाखें केजरीवाल के हौसले को कम नहीं कर सकती, कमजोर नहीं कर सकती।
બે જજોની બેન્ચે જામીનની સાથે દિલ્હીના મુખ્યમંત્રી સમક્ષ છ શરતો પણ મૂકી છે. સુપ્રીમ કોર્ટે અરવિંદ કેજરીવાલને મુખ્યમંત્રી કાર્યાલય જવાની પરવાનગી આપવાનો ઇનકાર કર્યો છે. આ સાથે તેમણે આ કેસ સાથે સંબંધિત કોઈ પણ જાહેર ચર્ચા કરવાનો પણ ઇનકાર કર્યો. કોર્ટે સરકારી ફાઇલો પર હસ્તાક્ષર કરવાનો પણ ઇનકાર કર્યો છે. કોર્ટે કહ્યું કે દિલ્હીના મુખ્યમંત્રી તપાસમાં અવરોધ કરનારા કોઈ પણ સાક્ષીઓને પ્રભાવિત કરવાનો પ્રયાસ કરશે નહીં. જો જરૂર પડશે તો ટ્રાયલ કોર્ટમાં હાજર થશે અને તપાસમાં સહકાર આપશે. આ ઉપરાંત દસ લાખ રૂપિયાના જામીન બોન્ડ પણ ભરવાના રહેશે. આ સાથે સુપ્રીમ કોર્ટ
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.